Hey guys, welcome back to my new vlog. Good evening. અત્યારે સાંજના પાંચ વાગ્યા છે. હું ને મારી બીજી બે ફ્રેન્ડ અમે બધા બહાર ફરવા જઈએ છીએ. અહીંયા ગાયત્રી મંદિર અને ભારત મંદિર ને તારા મંદિર ફરવા લાયક સ્થળ છે ત્યાં. તો ચાલો ત્યાં જઈએ. હું તમને ત્યાં મ્યુઝિયમ ને બધું છે એ બતાવીશ, મિરર ને બધું. એક બે ને ત્રણ હે. ત્રણ ફ્રેન્ડ આવ્યા હોય તો ત્રણે જોઈને. ફુવારામાં રાત્રે લાઇટિંગ બહુ મસ્ત થયું.
થાય જ ને થાય.
હજી તો પહેલા પાછળ શ્રી હરિ મંદિર પહોંચી ગયા. હવે અંદર દર્શન કરી આવીએ, પણ અંદર ફોન લઈ જવાની મનાઈ છે એટલે તમને લોકોને હું દર્શન નહીં કરાવી શકું, પણ તમે એકવાર અહીંયા મુલાકાત જરૂર.
આ હરિ મંદિર છે, એકદમ મોટું. આ હરિ મંદિરની પાછળ છે ને યજ્ઞશાળા છે, ત્યાં જો આવી રીતે ગાર્ડન ને બધું છે. સ્કૂલ પણ છે અહીંયા ભણવા માટે, હોસ્ટેલ છે છોકરાઓને રહેવા માટે. આખું આમ અલગ જ વિશાળ મંદિર છે. તો તારા મંદિરે અમે ગયા હતા, પણ ત્યાં બંધ હતું બધું, એટલે હવે અમારે ત્યાંથી તો પ્લાન કેન્સલ કરી અને બીજી જગ્યાએ ફરવા જવાનું નક્કી કરવું પડ્યું. તો અમે લોકો અહીંયા હરિ મંદિર આવ્યા છીએ ત્રણેય. જો આ બે આ માટા મારે છે. જો આ સ્કૂલ છે. કેવું
આનો તો સીન લઈ બે ઈ લેવા જવું.
સોનાના છે આ બે? તને એવું લાગે સોનાના છે? સોનાના આમ કઈ રેઢા થોડા મૂકી દે ખુલ્લા.
ના ના હોય ખબર.
મને એવું લાગે કદાચ તો સોનાના હશે, પછી કઈ આઈડિયા નહીં હો. ના ના, હવે આ સોનાના નથી, ખાલી એનો કલર ગોલ્ડન કર્યો છે. આ તો આપણા ઓલા છે, ગાંધીજી ને કસ્તુરબા. આ કીધી.